નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા પોલીસે તાલુકાના હિરાપુર ગામેથી ખુલ્લામાં જુગાર રમતા છ જુગારિયાઓને ઝડપી પાડતા પંથકમાં ફફડાટ ફેલાયો. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો પ્રમાણે જાંબુઘોડા પોલીસ જાંબુઘોડાના વિવિધ ગામડાઓમાં નિત્યક્રમ મુજબ પેટ્રોલિંગમાં હતી. તે સમયે જાંબુઘોડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર PR ચુડાસમાને બાતમી મળી હતી કે જાંબુઘોડા તાલુકાના હીરાપુર ગામે કેટલાક ઈસમો ખુલ્લામાં પૈસા વડે જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે જાંબુઘોડા પોલીસ સ્ટાફના માણસોને સાથે રાખી હીરાપુર ગામે રેડ કરતા નાયક ફળિયા નજીક આવેલ જંગલ વિસ્તારમાં ખાખરાના ઝાડ નીચે ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો પૈસા વડે જુગાર રમતા પોલીસના હાથે ઝડપાયા હતા. જેમાં કિશનભાઈ દીપસિંહભાઈ બારિયા રહેવાસી ગરમુલા, સુંદરભાઈ શાંતિભાઈ નાયક રહેવાસી હીરાપુર, પ્રતાપભાઈ અરવિંદભાઈ રાઠવા રહેવાસી હીરાપુર, ઈશ્વરભાઈ ભીખાભાઈ બારિયા રહેવાસી હીરાપુર, સુનિલભાઈ છત્રસિંહ નાયક રહેવાસી હીરાપુર, મનીષભાઈ ભૈલાલભાઈ બારિયા રહેવાસી હીરાપુર, આ છ જુગારિયાઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. જ્યારે પોલીસે દાવ ઉપરથી 3340 રૂપિયા રિકવર કરી પોલીસે જુગાર દ્વારા મુજબનો ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હોવાનું જાણવા મળ્યું હતું. Jambughoda live, Ramzan Diwan.